નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. Ahmedabad શહેરના પશ્ચિમ વિસ્તારમાં આજે સાંજે, એટલે કે શુક્રવારે સાંજે અને શનિવારે સવારે પાણી કાપ ઝીંકવામાં આવ્યો છે. અમદાવાદ શહેરના પશ્ચિમ વિસ્તારમાં આજે શુક્રવારે સાંજે અને શનિવારે સવારે પાણી કાપ ઝીંકવામાં આવ્યો છે. તો વૈષ્ણોદેવી સર્કલ પાસે આવેલી ઓવરહેડ પાણીની ટાંકીના કમ્પાઉન્ડમાં પાણીની લાઇનના રિપેરિંગ કરવાને કારણે પાણી સપ્લાય બંધ કરવાનો હોવાથી શુક્રવારે સાંજે પશ્ચિમ વિસ્તારમાં પાણી પૂરું પાડી શકાશે નહીં. તો શનિવારે સવારે પણ ઉપલબ્ધ જથ્થા મુજબ પાણી મળી શકશે. રમઝાન મહિનો અને ઉનાળાનો સમય હોવાથી સાંજના સમયે પાણી કાપના કારણે પશ્ચિમ વિસ્તારના નાગરિકોએ થોડી તકલીફનો સામનો કરવો પડશે. જ્યારે પૂર્વ વિસ્તારમાં છેલ્લા 2 દિવસથી વોટર સપ્લાય ધાંધિયા ચાલતા હોવાથી લોકો એકત્ર થઈ સૂત્રોચ્ચાર કરી વિરોધ કરી રહ્યા છે.